રસાયણશાસ્ત્રની દુનિયામાં આપનું સ્વાગત છે. આ એક એવી દુનિયા છે જ્યાં કેટલાક અણુઓ એકદમ સૌમ્ય હોય છે તો કેટલાક અત્યંત શક્તિશાળી. આજે આપણે એસિડિટી પાછળના રહસ્યોને ખોલવાના છીએ. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે કોઈ અણુની રચના, એની બનાવટ, એની શક્તિ કેવી રીતે નક્કી કરે છે. તો ચાલો આ રસપ્રદ સફર શરૂ કરીએ.
આ સવાલ ખરેખર વિચારવા જેવો છે, ખરું ને? વિચારો, એક તરફ છે સરકો એટલે કે એસિટિક એસિડ, જેનું આપણે રસોડામાં સલામત રીતે ઉપયોગ કરીએ છીએ, અને બીજી બાજુ હાઇડ્રોક્લોરિક એસિડ જેવા પદાર્થો, જેને પ્રયોગશાળામાં પણ ખૂબ જ સાવચેતીથી વાપરવા પડે છે. છે તો બંને એસિડ જ, તો પછી આટલો મોટો ફરક શા માટે? એમની વર્તણૂકમાં આટલો બધો તફાવત કેમ?
આનો જવાબ, આ રહસ્યનો ઉકેલ ક્યાંય બહાર નથી. એ તો અણુની અંદર જ છુપાયેલો છે, એની પોતાની આંતરિક બનાવટમાં. જુઓ, અણુઓ અમુક ચોક્કસ નિયમો પ્રમાણે ચાલે છે અને એ જ નિયમો એમની વર્તણૂક નક્કી કરે છે. આજે આપણે એ જ નિયમોને, એ જ કોડને સમજવાના છીએ.
ઓકે, તો કોઈ પણ વસ્તુને ઊંડાણથી સમજવી હોય તો સૌથી પહેલાં એને માપવી પડે, બરાબર ને? તો સવાલ એ છે કે એસિડિટીને માપવાનો માપદંડ શું છે? આપણે કેવી રીતે કહી શકીએ કે કયો એસિડ કેટલો શક્તિશાળી છે? ચાલો, આ વિભાગમાં આપણે એ જ વાત કરીએ.
તો જુઓ, મુખ્યત્વે બે પ્રકાર છે, નબળા એસિડ અને પ્રબળ એસિડ. જે પ્રબળ એસિડ હોય છે એ પાણીમાં પોતાના પ્રોટોન લગભગ બધા જ દાન કરી દે છે, જ્યારે નબળા એસિડ આમ તો કરે છે પણ માત્ર થોડા અંશે. અને આ બંને વચ્ચેનો જે મુખ્ય તફાવત છે એ આપણને એમના પીકેએ મૂલ્ય પરથી ખબર પડે છે. યાદ રાખજો, પ્રબળ એસિડનું પીકેએ મૂલ્ય નીચું હોય છે અને નબળા એસિડનું ઊંચું.
આ ચાર્ટ જુઓ, અહીં આ સંબંધ એકદમ સાફ દેખાય છે. હાઇડ્રોક્લોરિક એસિડ જેવા પ્રબળ એસિડનો પીકે -7, -7 જેટલો નીચો છે, જેને અત્યંત શક્તિશાળી બનાવે છે. અને એની સામે આપણા સરકા એટલે કે એસિટિક એસિડનો પીકે લગભગ 4.76 છે, જે સ્પષ્ટપણે બતાવે છે કે એ એક નબળો એસિડ છે. તો ટૂંકમાં વાત એટલી જ છે, પીકેએ જેટલો ઓછો, એસિડ એટલો જ વધારે દમદાર. તો પીકેએ એટલે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો પીકેએ એ કોઈ અણુ પોતાના પ્રોટોનને કેટલી સહેલાઈથી છોડી દે છે એનું માપ છે. પીકેએ નીચો હોય એનો મતલબ કે અણુ પ્રોટોન દાન કરવા માટે બહુ જ આતુર છે અને બસ એ જ એને એક પ્રબળ એસિડ બનાવે છે. આ એક નાનકડો આંકડો આપણને એસિડની તાકાત વિશે બધું જ કહી દે છે.
સારું, તો હવે આપણને એ તો ખબર પડી ગઈ કે એસિડિટી કેવી રીતે મપાય. પણ હવે એનાથી પણ વધારે રસપ્રદ સવાલ, કયા પરિબળો છે જે એસિડની શક્તિ નક્કી કરે છે? ચાલો આપણે એકદમ પાયાના સ્તરથી શરૂઆત કરીએ, જે પરમાણુ સાથે પ્રોટોન જોડાયેલો છે ને, એની પોતાની ઓળખથી.
ચાલો, આપણે આવર્ત કોષ્ટકની એક હરોળ પર એક નજર કરીએ. જેમ જેમ આપણે ડાબી બાજુથી જમણી બાજુ, એટલે કે કાર્બનથી ફ્લોરિન તરફ જઈએ છીએ, એમ એમ વિદ્યુત ઋણતા વધતી જાય છે. વિદ્યુત ઋણતા એટલે શું? એટલે કે ઇલેક્ટ્રોનને પોતાની તરફ ખેંચવાની તાકાત. અને જુઓ, આની સાથે સાથે એસિડિટી પણ એ જ દિશામાં વધે છે. એટલે જ તો HF એ CH4 કરતાં ઘણો વધારે એસિડિક છે. આની પાછળનું કારણ છે સ્થિરતા. જુઓ, જ્યારે કોઈ અણુ પ્રોટોન ગુમાવે ત્યારે એના પર નેગેટિવ ચાર્જ આવી જાય. હવે ફ્લોરિન જેવો પરમાણુ, જેની ઇલેક્ટ્રોન ખેંચવાની તાકાત વધારે છે, એ આ નેગેટિવ ચાર્જને વધારે સારી રીતે સંભાળી શકે છે, એને સ્થિર કરી શકે છે. અને યાદ રાખજો, આ સ્થિરતા, આ સંતુલન, એ જ તો રસાયણશાસ્ત્રનો મૂળભૂત નિયમ છે. સ્થિરતા મેળવવાનો આ તો એક રસ્તો થયો, પણ એક બીજો પણ રસ્તો છે, અને એ છે ભારની વહેંચણી. રસાયણશાસ્ત્રની ભાષામાં આ કોન્સેપ્ટને રેઝોનન્સ કહેવાય છે. ચાલો સમજીએ કે આ રેઝોનન્સ કેવી રીતે કામ કરે છે. આ વિચાર બહુ જ સરળ છે. જીવનમાં પણ આપણે કોઈ મુશ્કેલી કે બોજને વહેંચી લઈએ તો એ હળવો થઈ જાય છે, ખરું ને? બસ, અણુઓ પણ આવું જ કરે છે. એ લોકો નેગેટિવ ચાર્જને વહેંચીને પોતાને વધારે સ્થિર અને મજબૂત બનાવે છે. હવે અહીં જુઓ, જ્યારે એસિટિક એસિડ પોતાનો પ્રોટોન ગુમાવે છે ત્યારે એમાંથી બને છે એસિટેટ આયન. અને અહીં જ ખરી મજા છે. જે નેગેટિવ ચાર્જ છે ને, એ કોઈ એક ઓક્સિજન પર તકીને બેસતો નથી. ના, એ ઇલેક્ટ્રોન એવી રીતે ફરે છે જાણે કે એ ચાર્જ બંને ઓક્સિજન પરમાણુઓ વચ્ચે વહેંચાઈ ગયો હોય. બસ, આ જ છે રેઝોનન્સ. ચાર્જની આ વહેંચણી, આ ડીલોકલાઇઝેશન એસિટેટ આયનને અદ્ભુત સ્થિરતા આપે છે અને આ વધારાની સ્થિરતાને કારણે જ એસિટિક એસિડ પોતાનો પ્રોટોન દાન કરવા માટે તૈયાર થઈ જાય છે અને એક એસિડ તરીકે વર્તે છે. આના પરથી ખ્યાલ આવે છે કે અણુ માટે સ્થિરતા કેટલી જરૂરી છે. અત્યાર સુધી આપણે અણુની અંદરની વાત કરી, પણ કોઈ અણુ એકલો નથી હોતો. એની આસપાસના જે બીજા પરમાણુઓ કે સમૂહો હોય છે, એના જે પાડોશી હોય છે, એ પણ એની એસિડિટી પર બહુ ઊંડી અસર કરી શકે છે. તો ચાલો હવે આ પાડોશી અસરો પર એક નજર નાખીએ. ચાલો ફરીથી એસિટિક એસિડનું ઉદાહરણ લઈએ. એનો પીકે છે 4.76. પણ હવે જો આપણે એના એક હાઇડ્રોજનને કાઢીને ત્યાં ક્લોરીન લગાવી દઈએ તો ખબર છે શું થાય? એનો પીકે ઘટીને સીધો 2.86 થઈ જાય છે. મતલબ કે એસિડ ઘણો વધારે શક્તિશાળી બની જાય છે. કેમ? કારણ કે ક્લોરીન એક ઇલેક્ટ્રોન ખેંચનાર સમૂહ છે. એ નેગેટિવ ચાર્જને પોતાની તરફ ખેંચે છે, એને વધારે સ્થિર બનાવે છે અને પરિણામે એસિડ વધુ સ્ટ્રોંગ બની જાય છે.
વિજ્ઞાનની ભાષામાં આ અસરને ઇન્ડક્ટિવ ઇફેક્ટ કહેવાય છે. આને તમે એક પ્રકારની મોલિક્યુલર રસ્સાખેંચ સમજી શકો છો, જાણે કે એક શક્તિશાળી સમૂહ આખી સાંકળમાંથી ઇલેક્ટ્રોનને પોતાની તરફ ખેંચી રહ્યો હોય.
હવે ચાલો બેઝિસિટી પર એક નજર કરીએ. અહીં જુઓ, ટર્ટ બ્યુટાઇલ એમાઇન ઓછું બેઝિક છે. શા માટે? કારણ કે એની સાથે જે મોટા ભારે સમૂહો જોડાયેલા છે એ નાઇટ્રોજનના ઇલેક્ટ્રોન દાન કરનારા કેન્દ્રની આસપાસ એટલી બધી ભીડ કરી દે છે કે જાણે એક ભીડવાળો ઓરડો બની ગયો હોય. આ ભીડને કારણે એ સરળતાથી પ્રતિક્રિયા નથી કરી શકતો. આ અસરને સ્ટેરિક ઇફેક્ટ કહેવાય છે.
તો સ્ટેરિક અસર તો છે જ, પણ એના સિવાય ઇન્ટ્રામોલિક્યુલર હાઇડ્રોજન બોન્ડિંગ જેવી બીજી અસરો પણ બહુ મહત્વની છે. આમાં શું થાય? અણુ પોતાની અંદર જ એક હાઇડ્રોજન બોન્ડ બનાવીને પોતાને વધારે સ્થિર કરી લે છે અને એનાથી એની એસિડિટી વધી શકે છે. આ બધી નાની નાની અસરો ભેગી મળીને જ અણુની ફાઇનલ વર્તણૂક નક્કી કરે છે. સારું, તો અત્યાર સુધી આપણે જે પણ વાત કરી એમાં મુખ્ય ફોકસ પ્રોટોન દાન કરવા પર હતું, પણ એસિડિટીનો ખ્યાલ આના કરતાં પણ ઘણો વિશાળ છે. ચાલો હવે આપણે એસિડ અને બેઝની વ્યાખ્યાને થોડી વધારે વ્યાપક દ્રષ્ટિથી જોઈએ.
અહીં લુઈસ એસિડ અને બેઝનો કોન્સેપ્ટ આવે છે. લુઈસની વ્યાખ્યા પ્રમાણે એસિડ એ છે જે ઇલેક્ટ્રોનની જોડી સ્વીકારે અને બેઝ એ છે જે ઇલેક્ટ્રોનની જોડીનું દાન કરે. આ વ્યાખ્યાનો ફાયદો એ છે કે એ એવી પ્રતિક્રિયાઓને પણ સમજાવી શકે છે જેમાં પ્રોટોનનો કોઈ રોલ જ નથી.
રસાયણશાસ્ત્રમાં એક બહુ જ સામાન્ય કન્ફ્યુઝન છે અને એ છે રેઝોનન્સ અને ટોટોમેરિઝમ વચ્ચેનો તફાવત. ચાલો આને સ્પષ્ટ કરીએ. યાદ રાખજો, રેઝોનન્સમાં એક જ અણુ હોય છે અને ફક્ત ઇલેક્ટ્રોન ફરે છે, જ્યારે ટોટોમેરિઝમમાં બે અલગ અલગ અણુઓ સંતુલનમાં હોય છે અને તેમાં પરમાણુ, જેમ કે પ્રોટોન અને ઇલેક્ટ્રોન, બંને ફરે છે.
અહીં આપણે કીટોઇનોલ ટોટોમેરિઝમનું એક સરસ ઉદાહરણ જોઈ શકીએ છીએ. જુઓ કેવી રીતે એક પ્રોટોન અને કેટલાક ઇલેક્ટ્રોન પોતાનું સ્થાન બદલે છે અને એક તદ્દન અલગ અણુ ઇનોલ બનાવે છે. આ કીટો અને ઇનોલ બંને સ્વરૂપો એકબીજા સાથે સતત સંતુલનમાં રહે છે. આ એક સાચી રાસાયણિક પ્રક્રિયા છે, માત્ર ઇલેક્ટ્રોનની ગોઠવણીમાં ફેરફાર નથી.
તો ચાલો આપણે જે શીખ્યા એને ટૂંકમાં સમજી લઈએ. કોઈ પણ અણુ કેટલું એસિડિક હશે એ મુખ્યત્વે ત્રણ પરિબળો પર આધાર રાખે છે. પહેલું, જે પરમાણુ સાથે પ્રોટોન જોડાયેલો છે એ પોતે કેવો છે. બીજું, રેઝોનન્સ દ્વારા ચાર્જને વહેંચવાની ક્ષમતા. અને ત્રીજું, એના પાડોશી સમૂહોનો ઇન્ડક્ટિવ અને સ્ટેરિક પ્રભાવ. બસ, આ ત્રણ મુખ્ય પરિબળો છે.
તો અંતે વાત એટલી જ છે કે એસિડિટી એ બીજું કંઈ નહીં પણ સ્થિરતાની શોધમાં રહેલા ઇલેક્ટ્રોનની એક વાર્તા છે. જો આપણે આ ઇલેક્ટ્રોનના રસ્તાને અનુસરતા શીખી જઈએ તો વિચારો, રસાયણશાસ્ત્રના બીજા કેટલાય રહસ્યો આપણી સામે ખુલી શકે છે. આ સવાલ સાથે જ આજની આપણી આ સમજૂતી અહીં પૂરી કરીએ.